હું કેમ છો? મજામાં? તમે તમારે મજામાં જ હશો. અને અત્યારમાં ઉઠી ગયા છે ને આપણે મોઢું બહુ દુખે, નાસ્તા પાણી કરી અને હવે જાઉં છું જીરામાં. ચાલો જીરામાં આટો મારવા જાવ તો તમને કહું. અને જો ભાઈ સાહેબ, અત્યારનો વ્યૂ તમે જોઈ લો. બે ત્રણ દી ધોઈ નથી આવતી, પણ આ પાછી ધોઈ આવી છે તો આપણે મૂકી. ચાલો અત્યારમાં જાઓ આટો મારવા, ત્યાં જઈને તમને કહું જીરામાં હું એમ શું. કાલે તમને જીરું નથી બતાવ્યું એટલે આજ બતાવી દઉં. અને આ છે મારું આગતરું જીરું, થોડાકમાં બગડે છે, પીળું થાય, અને બાકી આ સીણા છે. અને બાકી આમ આગતરું જીરું આમાં રાખવું લીલું કરી નાખ્યું. હાલે એવું નથી થવા દીધું. તો હાલો તમને ઓલા જીરામ જઈ અને પછી કહું કે આગળ શું હું કામ શું કરવાનું, હું આપણે કામ કરવાનું. આપણે પાલો જેવો પીડ્યો છે પડા વસાર. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. જો આ છે અમારું પાહું જીરું. ઓલા કરતાં મારા પાહું જીરું માં મસ્ત છે. આગતરા કરતાં પાહું જીરું સારું છે, એટલે વાંધો તો નહીં આવે, કાંઈક થઈ જશે વાપરવાનું. ચાલો હવે તમને બીજું કંઈક બતાવું. બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા જ રહેજો. જોવો ને આ છે આપણો ડાર. હમણાં કરાયો તો પોર ત્રણસો ત્રણસો ફૂટ ઉપર કંઈક કર્યો છે કે ત્રણસો ફૂટ જ કર્યો છે, પણ આમાં હે ને ટીપી પાણી નહીં, અત્યારે આખો દેખાયો તમને પણ દેખાતું. અને તો હમણાં મારા આપો હજી મોટર ચાલુ કરી એટલે ખાલી કરી નાખ્યો એટલે નહીં દેખાય, નકર આખે આખો જ બીરવાનો માથે દેખાય. પણ હાલે ખાલી દસ અડધી કલાક જ હાલે, વધારે ન હાલે, વીસથી પચીસ મિનિટ. ને આપણે આમાં જીરું છે ને થોડુંક નબળું રહી ગયું છે, આમ બહુ નહીં મોટું, ઓલા જેવું તો આમાં નહીં થઈ ગયું, આમાં તો બહુ નહીં મોટું. ચાલો બસ આપણી વાડીનું એટલું જ હતું. અને બાકી આપણે થોડુંક કોરું હતું, એ આપણે વાવ્યું નહોતું. તમને એમ છે કે દરરોજ જીવ ને એવું જ બતાવ, બીજું કંઈ બતાવતો નહીં. તો ભાઈ મારી વાડીનું બીજું કાંઈ છે નહીં, હું બતાવું, તુર છે ને ઘઉં છે. ચાલો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, થોડોક સપોર્ટ પણ કરજો. અને બાકી અહીંયા આપણે જીરું જીરું વાવ્યું છે, જો પાયું તું કાલ મારા આપું ઓલા પાણી થાય એટલું કોરું અને પાણી જીરું, કારણ કે આ એટલા આમ છે ને મિત્રો ઢાર બહુ વધારે પડે છે, એટલે એના જીરું ન હોય એટલે આઈન કરવા દીધું આ થોડુંક. અને બાકી આ બીજું અમારો ભાઈનું જીરું છે, એ પણ કહી દીજો કેવું છે. જો અમાર કરતાં તેને સારું છે, આના કરતાં આ સારું. અને ઓયલું બીજું એની બાજુનો કપાસ ને અહીંથી વ્યૂ જોઈ લ્યો, આખી વાડી મારી આવી જાય. ચાલો હવે હમણાં તમને મળું પાછો. હમણાં ઓલા પણ એને કંઈક જાતું હતું, પણ શું જાતું હતું એ ખબર ન હોય. વીડિયો ચાલુ કરીને કે આમાં વહી ગયું. જે ઓલી લીમડી રહીને અમે ત્યાં જતું હતું. તો મિત્રો હે ને આપણે એક મિની બ્લોગની પણ ચેનલ ખોલવાની છે, એમાં આપણે મિની બ્લોગ જ ખાલી નાખશું. એ હું ચેનલ બનાવીશ એટલે તમને નાખી દઈશ લિંક અને નકર બતાવી દઈશ ચેનલનું નામ શું છે. તો આના અહીંથી તમે એકવાર હે ને જુઓ, ઓલા પણ ભર્યું દવા છાંટે છે. ચાલો તમને ન્યા જઈને કહું કે કઈ દવા છાંટે, અને લગભગ એ જીરામાં દવા છાંટે છે. ચાલો જાય બસ કરી. બાકી જોવા એણે કપા પણ વીણી લીધો. આવા કોણ લગાવે કીજો જીરી કામ. જો ઓલા પણ એક છે ભર્યું, એવા અમે તો લગાડે.
જો આવી દવા છાંટવાની જીરા કઈ છે, આ કઈ છે? હાંધી છે ને પચાસ પચાસ ગ્રામ
નાખી દેવાય. અત્યારે હું ઘરે ગયો તો, કારણ કે આ દવા લેવા ગયો તો મારા બાપુ એક દવા ભૂલી ગયા હતા. ઓલી મેં તમને દવા બતાવી હતી, બધી નાખે છે અને સામે હીરા લેતું આ ભૂલી ગયો. તો હાલો લઈને જાઉં હું પાછો. અને હાલો બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો.
જો હામ મેં જીરામ દવા છાંટે ભરી,
અને હું અહીં બેઠો કારણ કે દવા છાંટો હોઈ ગયા. અને બાકી
જોવા ઓલી નવી દવા લાવીને આ પડીને ઓલી ડબલા એ બે
છે અને એ દવા છાંટે. હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને મારે અત્યારે જીરું નીંદવા જવાનું છે, એ દવા છાંટે ત્યાં જ નીંદ.
તો અહીં દવા છાંટવાનું કામ ચાલુ છે, આમાં આપણે નીંદવાનું છે
ભાઈ. હું જાઉં છું નીંદવા. જો આપણે હાથમાં હથેર આવી ગયો એટલે દાંતડી આવી ગઈ છે. તો હાલો હવે જાય નીંદવા, કારણ કે નીંદવું જોઈશે. પાંચ કેરા રહી ગયા, ત્યાં જઈને બતાવું. એ નીંદીને પછી તમને કહું. હાલો તે ત્યાં જઈને કહું. થોડુંક લેવાનું હોય લઈને પછી તમને મળું. હાલો ચાલો કયો ઘર લઈ લઉં. તમે નવા હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી. જીરું નીંદીને ઘરે આવતા રહ્યા, મેં કીધું થોડીક ખાતા આવી, પેટ પૂજા કરતા આવીને ગાયોને નીણ બીણ નાખીને પાઈ લઈ.
ના તો સોરી,
એટલે પાઈ લે પછી નીણ નાખ. ચાલો હું મારી પેટ પૂજા કરી લઉં. શાક બનવાનું હરખવાનું તમને મેં
કહી દઉં, જોઈ લો.
ચાલો ખાઈ પીને પછી પછી નીંદવા જાવ ને ત્યારે મળું તમને. ખાલી થોડા ખાટું રહી ગયું નીંદવાનું. તો આપણે ખાઈ પીને પાછા નવરા થઈ ગયા અને હવે પાછું જવું છે નીંદવા. બે કેરા બાકી રહી ગયા. ચાલો બે કેરા નીંદી આવી પછી તમને.
જો આપણે બે ગા બાંધીમાં વરી સામું જોવે છે,
એને પાલો નાખવાનો છે.
અને બાકી આલી બાજુ કોક આવ્યું
છે. હું મિત્રો થોડુંક કામથી બહાર ગયો કે આજનો Vlog સારો લાગ્યો હોય, સારો લાગ્યો તો જરીક સપોર્ટ કરજો. Bye bye.